અને એ બી મારા જેવી મેલડી છે. હે, બાજોડ થોડું સાઈડમાં રાખજો, વાગે નહીં. ભાઈ, મારા જેવું દેવ છે ને દેવ તારા કાંઠે છે ને તારી માને કાંઠે છે. અને એ જ દેવને કગરી કુસું, એ દેવને હું મોરાલની મેલડી અરજ કરી કુસું કે તારા ભાઈનું જો ઠેકાણું પાડીને જો બંધ ન કરાવું તો મારું નામ માતા નહીં. તો તો વેળાએ હું શીર મોરી મેલડી નહીં બોલી ભાઈ. જા મારા વિશ્વાસે આયા છે ને પૂરું કરીને ના આલું તો મારું નામ દેવ નહીં. જા મજા મજા ને મજા કહેશે મારું. બે અગરબત્તી કરજે, જા મજા છે. બોલો ભાઈ, નેક્સ્ટ.
ભાઈ, I10 3262 નંબરની ગાડી. 3262.
3262.
27 નંબર 27.
જે હોય ભાઈ, ગાડી વાળા સાઈડમાં કરો. એક કલાકથી ગાડી વચમાં બીજી ત્રણ ગાડીઓ ખોટી મારી છે ભાઈ.
બધાને કમાન મજા આવે. બોલો.
ત્રણ છોકરો ચાલવા પડી જ જાય. 5 વર્ષ પછી આ સ્ટેજ ચાલુ થઈ જાય.
ક્યાંથી આયા?
વડાલી.
વડાલીથી આયા, સાબરકાંઠાથી આયા. ત્રણ છોકરા છે ને ચાલવા જાય ને પડી જાય છે છેલ્લા
5 વર્ષ પછી ચાલુ થઈ જાય.
પછી ચાલુ થઈ જાય. તમારા ફાધર ક્યાં છે?
ફાધર નહીં.
ફાધર નહીં.
ના.
તમે રહો છો એ જગ્યા કોની છે?
કે બાપ દાદાની છે, માં પૂરી ખ્યાલ નહીં.
બાપજી જેટલા લાગે છે. નિલેશભાઈ માળી ડીસા, ખૂબ મજા આવે. મારો ભગવાન મજા કે છે. મજા મજા મજા. એ સભાવાળો મારો ઈશ્વર મજા કે છે ભાઈ. પ્રભુ, કંઢિયાનું દેવ છે ને એક મંદિર તોડી નાખ્યું તમે લોકોએ. જૂની ગરસાર વાળું.
એટલે એવું હતું બાપજી, જે પેલાની જમીન હતી ને એ કોઈક ઓણીઓની હતી, બરાબર? એ લોકો જે બાપ દાદા હતા ને એને ધર્માદા ભેટ આલેલી હતી.
ભાઈ,
મને કોઈ ખ્યાલ નહીં.
પેલી ઓણીઓની મંદિર જમીન હતી એ.
શું પૂછું પછી?
અમે એ ઈઓના બાપુ હતા, ઈઓના બાપુ બીજી પેઢી ને આ ત્રીજી પેઢી ના ચોથી પેઢીમાં દુઃખ છે.
આ ત્રીજી ચોથી ચોથી પેઢી છે.
હું પેલા બોલી જગ્યા કોની, હું મેલડી બોલી લે. એમાં હતો એના બાપ દાદા બધું રમણ ભમણ કરી નાખ્યું.
100%માં.
અને બાપ દાદા માથા ભારે હતા તો તમે ગાય જેવા થઈ ગયા.
થઈ ગયા.
હે, નકા વડાલીની અંદર બૂમ પડાવે એવા માણસો હતા લ્યા.
આ દાદામાં
પણ બૂમ પડાવતા પડાવતા મારા જેવી ચોક ભટકાઈ ગઈ લે.
ભટકોણીમાં ભટકોણી માં.
મારા જેવી ભટકણી અને વડાલી મત ભટકણી.
ભટકોણી ભટકોણી.
ને કે ઠાકોર કહેતા હતા કે અમારા બાવડામાં બળશે. હે, કયું છોકરું? જો મજા મજા મજા, કોઈ ચિંતા નહીં. કશું વાંધો નહીં. હું થતો હતો બહાર લઈને જજો, બહાર રમાડો. એ જગ્યા લીધી અહીંયાથી વખો વખો ને વખો તાન ચોથી પેઢી તમને વેટાણું છે. મારા મેડીના ભગવાન કે છે. અને બે પેઢીએમ વખાતી મુવા છે. હાજા હોરા નથી મર્યા, રેબાઈ રેબાઈ જ્યાં છે. રેબાઈ રેબાઈ ખાટલામાં પડી પડીને પાંચ પાંચ વાળા ખાટલામાં પડ્યા ને હડ્યા હડ્યા ને મર્યા છે.
ખરો ખરો માડી.
હે, હડ્યા કે ના હડ્યા?
હાડે હાડે.
લોકો 10 ફૂટ જોડે નતા બેતા,
ના તબે ના તબે કીડા પડેલા, કીડા પડેલા છે મારે.
કીડા પડેલા છે. કે પાછળના પીઠના ભાગે કીડા પડ્યા, પગમાં કીડા પડ્યા.
પડ્યા પડ્યા.
આવા મારા મેલડીના રોમ કે છે. એટલે દુનિયામાં દેવ શું લ્યા કે કોઈને હેરાન કરો, કોઈને પીડાવો, કોકનું વગર હકનું પચાઈ પડે તો વિચારીને પચાવજો.
ખરો ખરો મારી.
નકર ચોક મારા જેવી ભટકાઈ ગઈ તો દુનિયામાં કોઈ છોડાવવા વાળું નહીં મળે લ્યા. એટલે અહીંયાને આટલું પીડાયું એ ખરું જ છે. અને એની જોરાવર મારા જેવી માતા છે, હોય હાઠે મૂકે જેવી નહીં, પણ બાવાની શિકોતર છે. અમારા મેલડીના રોમ કે છે લ્યા.
ખરો ખરો મારી.
અને એવી શિકોતરે આ છોડીઓને ચાલેલું છે ને આ છોકરાને ચાલેલું છે ને તને ચાલેલો છે. અને એવી હું માતાને કહું છું કે ઢોલી ઘડી બે ઘડી એ શિકોતર એટલા જો બાવાની શિકોતર હોણીની માતાના ધૂણવા ન લાવતો મારું નામ મેલડી. હા, તું હોણીની માતા હોય, તું શિકોતર હોય. પૂજેલા તારા મંદિરના રમણ ભમરા ઠાકોરે કરીને વસુન વળગી છે એવી હું મોરાલની માતા કહું છું લ્યા.
મામી એનું કશું કોઈ ખોટું કર્યું નહીં મામુ તો.
તારો ગુનો નહીં પણ તારા બાપ દાદાનો ગુનો છે.
મામુ માં છોડીને શું કર્યું? કોઈને ગુનો કર્યો?
તારો ગુનો એટલો કે જગ્યામાં તો રહેશે, બીજો તારો ગુનો નથી.
મામુ એને તો હાથ ફેરે કાઢી નહીં હાલતો માં.
હે,
માં છોડી.
એટલે તમે કહેતા હશો કે મારા બાવડમ બળશે, પણ પાછળની પેઢી વિચારીને બાવડમ બળ રાખજો હો, નકર છોકરાની દશા થતા વાર નહીં લાગે લ્યા. અને જગતમાં દેવ શું એવી માતા એ ઝાલેલા છે ભાઈ. એ વણીનું પચાઈ પાડેલું છે તમારા કંઠિયા ભાઈ.
હા મારી.
આલ્યું લીધું ને આલ્યું લીધું, ઓમો ડખા પડ્યા છે.
શું કહું છું? અને હજે કદાચ તમારી જમીનની અંદર, તમારી જગ્યાની અંદર 6 ફૂટ અંદર ઉતરનું કદાચ પથ્થરના તો કદાચ ધોબલા બારના ઘડાઉટ મારું નામ મેલડી નહીં લ્યા.
100% માં.
હે?
100% વાત સાચી.
મંદિરના પાયાના તો કદાચ 6 ફૂટ ઉતરો અને આરસના પથ્થરના ધોબલાના ઘડાઉટ મારું નામ મેલડી નહીં.
ખરું ખરું માડી.
અને મૂર્તિઓ પડી છે મારા મેલડીના રોમ કે છે લ્યા.
100% વાત સાચી માં.
કેટલે મૂર્તિઓ મળી?
ફોરી પણ મળી ના માં, એમાં કીડા પડ્યા.
માં અમે તો કશું કર્યું નહીં. એ ઘેરિયા કાઢીને ગયા છે, એમની માં કરી દીધું. હું તો સો હડતો નથી. બાકી ઘેરિયા બતાવી કોઈ દીવો
સભાવાળું
કેડવાળા મરી ગયા માં.
કરીએ તો આપણે દીવો કરીને છૂટા. બાકી વાત તેવા દીવો કરીએ, બાકી કોઈ કરતું નહીં મામું.
શું ખોલ્યું તું? શું ખોલ્યું તું તમે?
એ તો જોણતા નહીં માં, આ પાલટી તો જોણતા નહીં.
મને ખબર નહીં.
તમને શું કીધું હતું કે શું છે?
હું બીજા કી છે, ગોમના કી છે માડી, એ તો હોય તો બધું હોનું છે એમ, પણ કોઈ
ઘણા લોકો કીધું માં હું ને પણ હું નહીં હડતો માં.
હા, કોઈ ખોદવાની કોઈના બાપની તાકાત છે
અડતું નથી માં. આ હોનું શું કરો ને
ને?
માં હું તો સોય હડતો નહીં. મને તો એ રવા જાય એટલું ઘણું થઈ ગયું માં.
ખાડા કેટલી વાર કર્યા?
હું નહીં કરતો. એ કરવા
પરવાર જતા રે માં.
કોણે કર્યા ખાડા?
કર્યા હમારા બાપુજી એમ
ખાડો કર્યો આવો મારા મેલડીના રોમ કે છે.
ખરે ખરે માડી,
કરે.
કાઢવા હારું મથ્યા, કાઢતા કાઢતું તો નીકળ્યું ને, પણ એ ખોટ કઢાઈ ગયા.
મધ્યા મધ્યા. હા, તડૈયા તડૈયા માડી, તડૈયા તડૈયા.
હે, 3 વખત ખાડા કર્યા ને એક વખત અઘોરી બાવો લાયો.
ખરું ખરું માડી.
લાયો કે ન લાયો? લે,
લાયો લાયો.
ખબર નહીં માં.
દુનિયા વાતો કરે. 3 ખોનાનું શેતર, ત્રિકોણનું શેતર, બાજુમાં રોડ, એક સાઈડ કાચી વાડ, મેન્ટલ વાળી,
ખરું ખરું માડી.
મેન્ટલ વાળી વાડ, લોખંડના પતરેના શેડે તો ન જાતી વળુત મારું નોમ મેલડી નહીં લે.
100% માડી, સો સો માડી.
છે કે નહીં? એ પ્રભુ, કદમનું ઝાડકો તો હાચું, બાવળા જેવું કોતો હાચું, લોબી પાપટીયા વાળું ઝાડકો તો હાચું, તો મોંજક વેળાએ હું મોરાલી મેલડી બોલું લે.
હાચું હાચું માડી, 100% વાત હાચી છે માં. હાચું હાચું.
શું કહું છું? દુનિયાને કેમ કે પુરાવા પુરાવા અરે મને જા ચિંતા કરતો નહીં, નથી હડતા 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 પડી જાય છે ને આજથી હડવાનું બંધ છે, પડી જશે પડવાનું બંધ. અને ત્રણે ત્રણ છોકરાને વખો છે, એકને વખો નથી, ત્રણે ત્રણ.
ત્રણ છે માડી, ત્રણ છે.
હે, ત્રણ વખો છે. સોડીને એવો ને એવો વખો, છોકરાને એવો વખો. પણ જ્યાં પણ દુઃખમાં કદાચ તારા આવડા વેણ્યા છે, મેં મેલડી હોભળ્યું છે, તો ચેતનભાઈને એ માતાની બેઠક આલવાની તૈયારી કરજે.
ભલે ભલે માડી,
અને આજથી તારા છોકરાને પડવાનું બંધ, આજથી આ ડેરાનું ઊભું રાખું, લોકના મારું મારું નામ મેલડી નહીં લે.
ખરું માડી માં.
દુઃખ હું છે ને, જેને પડે એને ખબર પડે કે દુઃખ કોને કહેવાય. આ ત્રણ ત્રણ છોકરા હેડતે હેડતા પડી જાય ને હાચવે ને એને ખબર પડે કે દુઃખ જેને કહેવાય.
ખરું ખરું માં.
પણ જા દુનિયાના ભુવા કર્યા છે, દુનિયાએ ફર્યો હશે, પણ કોઈ ચાલવા વાળું મળ્યું નહીં. પણ હું મેલડી તારો હાથ પકડું છું, હું મોરાલની માતા હાથ પકડું છું. આન મજા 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 ના બનાવ, મારું નામ દેવની જાઓ ખમાન મજા કોશું
28 નંબર,
પૂછ લે તમે, પૂછ લે.
28 નંબર.
ખમા. મનમાં વાર્તા કરતો હશે પણ હું મેલડી હોભળવા વાળી છું. ગોડા બોલ બોલ.
બધી બહુ તકલીફ છે બધી વાતે, કોઈ સીમા નહીં કહેવાની કે શું કહું શું ના કહું.
પેલે તો મોટી તકલીફ ઘરવાળાની.
બધી બાજુની હારીમાં બધા બધી રીતે શું કેવું શું ના કેવું.
તારે જેટલું કેવું તું ને જેટલું બોલવું તું બોલી ગઈ, બાકી હું મેલડી હોભળી લીધું છે કે વેલાય હું શેન ભવાની માતા કું છું. અને કુંવાસી વખોટ હશે, હારું ઘરવાળી લગ્ન કર્યા હતા.
વખો છે ભાઈ.
હે, હારું ઘર જોયું તું, બરોબર છે ને? પૈસા વાળું કોતોય હારું ને હારું કોતોય હારું, પણ આ તો કોઈ રાશ્યું.
30 વર્ષથી લગ્ન કરી કોઈ પણ શાંતિની ભારી મજૂરી કરીને જ ખાઉં. છોકરા બે છે, ઘરવાળા છે, બધું છે. છોકરા કીધું ના માને, કોઈ એક રૂપિયાનું એક રૂપિયો કરવા જાઉં તો મીંડું જ થઈ જાય. અને મજૂરી મજૂરી જ એકલી મજૂરી જ કરે.
ધન ધનમાં
અમે છ બહેનો, ભાઈ નહીં, પપ્પા નહીં. આ મમ્મી હતા ને જેટલી ઉંમર વાળી છે એને હું લઈને આવી.
આ બાજુથી આવો,
કોઈ સાથ સહકાર કોઈનો નહીં મારે. તમે મારું દુઃખ દૂર કરો બસ.
આવું બધું હોભળો ને તાર ખબર પડે.
અમદાવાદમાં કાળી મજૂરી કરું.
ચિંતા મૂકી દે કુંવાસી.
ચિંતા બુન નત કર, ચિંતા નત કર.
જા હું અહીંથી હેડન હું મેલડી હંગાત પકડું
અત્યારે તો સુગરની ડાયાબિટીસની તકલીફ ને બધી.
અને તારો તો ગોડી હારું ન કરી આલું તો મારું નામ માતા નહીં. હે, જાતથી તારી ચડતી વેળા લાવું અને ઊંધું ન કહીને હમું આવે તેમ મજેક હું મોરાલની મેલડી બોલી, હું સેન ભવાની માતા બોલી.
બસ મારે બીજું કોઈ જોતું નહીં.
જા આજ રોતી આવી છે, પણ ચાર રવિવાર થતા થતા તું હસતી ના લાવ તો મારું નામ મેલડી નહીં. ચિંતા મેલને ગોડી વેળાએ હું કુંભારાની માતા બોલતી છું. રાહુલ તો મજા મજા ને મજા ન કરે એ મારું નામ મેલડી નહીં.
દર્શન કરીને આગળ આવો.
નકર ડોક્ટર તો કીધું તું કે ઓપરેશન કરાવવું પડશે. ડોક્ટર તો કીધું તું કે મગજની નસનું ઓપરેશન કરાવવું પડશે. હું મેલડી બોલી ચિંતા મૂકી દે ગોડા.
ગમો રાખ લે. બસ બસ. શું કર્યું લે? એકો ચમ કરવો ઉપર છે ને બધું. બસ બસ, આવે કમ્પ્લીટ આવે. હવે ઈકો નહીં હો. ખાવા એ પ્રભુ ચિંતા મળ લે. એટલે ડોક્ટર કીધું તું ઓપરેશન કરાવવું પડશે, પણ હું મેલડી બોલી કે મજા મજા ને મજા ન બનાવ, મારું નામ દેવ ને.
ઓપરેશન તો કરાવીએ, એક વખત મર્યા પછી બચી.
ભાઈ મારી માતાનું છે. દુનિયામાં એક જ કુંભાર વરણ એવી છે, રાજપૂત વરણ એવી છે, દરબાર વરણ એવી છે, પટેલ વરણ એવી છે, જેમ કહેવાય કે ઊંચું કુળ, જે જે ઊંચું કુળનું છે, 500ની સભા ભેળી થાય, 1000ની સભા ભેળી થાય, એટલે 50 વાર 40 વાર ઉપર જાઓ એટલે માથામાં પાઘડીવાળા જોવા મળશે, બાકી બધા પાઘડી વગરના જોવા મળશે. એટલે પાઘડી શાન કયો તો સાચી, અને પાઘડી વાળું મોણે કોઈ દાડું ખોટું ન કરે, કોઈનું ઉઘાડા માથાવાળા બધું કરી નાખે. અને પાઘડી એના માટે હોય જેના માટે મર્યાદા હોય, મર્યાદા વાળાને પાઘડી હોય, બાકી પેલા હોય. સોજુ ભાઈ વિશાલ ભાઈ ખૂબ મજા. એટલે પાઘડી એ શાન છે, જેવું બોર્ડ મારેલું છે રજવાડું, એ મારી સધીનું રજવાડું છે. અને એ રજવાડાની હું માતા છું. અને આટલે બે મજા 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 ન કહું મારું નામ દેવ નહીં, કારણ કે આશરો કોણ હાલે? આશરો એ જ હાલે જેને રજવાડું હોય એ જ આશરો હાલી કે, બાકી બીજા આશરો હાલવાની કોઈ તાકાત છે? હું આશી ચિંતા મેલ લે ગોળી જા, બે અગરબત્તી કરજે, જો મજા ન બનાવ મારું નામ માતા નહીં.
અને મારા બાબો પરીક્ષા આલે હે, પરીક્ષા પોલીસની આલે, પાસ થઈ જશે.
હરખું કે અવાજ કમ્પ્લીટ નહીં આવતો. બસ પગે લગાડી જજે, પાસ થઈ જાય.
પોલીસનો બાબો પરીક્ષા આલે,
હા બોલો ભાઈ, નેક્સ્ટ.
એટલે મારે બધું સારું થઈ જાય. ખેતરમાં બહુ તકલીફ
28.
બોલો ભાઈ,
ખેતર ને બેતર બધું રમણ ભમણ થઈ ગયું. થઈ જશે એટલે અમદાવાદથી આવું તો રવિવાર ભરવા આવવું પડશે કે ઉપવાસ કરવાનો રવિવારે?
ઉપવાસ કરી દેવાનો. ઉપવાસ
કેટલા?
ચાર ચાર.
28, 29 આગળ આવો.
સુગરની દવા ચાલુ ટેન્શન બધું થઈ ગયું.
ટેન્શન ઓછું કરવાનું. બોલો બોલો, શું થયું તું? ગોઠ થઈ ગઈ.
કીધું કેન્સર છે.
કેન્સર થયું છે,
એટલે ઘરે તબેલામાં વાર્તા કરી માન
બરાબર. કયા ગામના?
શિલાસા
શીલાસણા. ક્યાં આવ્યું?
ધનેરા
ધાનેરા પેલી બાજુ શીલાસણા આવ્યું. ગાંઠ થઈ હતી, ડોક્ટર પાસે જશું તેમ કે કેન્સર છે, એટલે ડરી અને માતાજીને પ્રસાદી કરી. કેટલાની કરી?
કોઈ મારી ની પ્રસાદી કરી.
ખાલી
પ્રસાદી તે બીજી મની હતી, પણ હવે ને કે રવિવારે આવ્યો તો કે
તેડી જાય, ચિંતા છોડો.
મારે કોમ કરવાનું.
કે દુનિયામાં દેવ શું લ્યા, તમારા નાભીના ઓરતા પડ્યા મને મેલડીને બધી પહોંચશે, પણ જો મારો ભગવાન મજા કે છે.
અને એક આસકા આવે શરીર ભુવા તો ઘણા કર્યા પણ કોઈ આસકા નહીં છે શેના આવે.
હે, કોઈક વ્યવસ્થિત મોટું વ્યક્તિ હારે લઈને આવો.
બે ભાઈ બેન.
ઉંમર લાયક બીજું કોઈ છે?
હા, મારા પપ્પા
પપ્પાને લઈને આવો,
આના ભાઈને નોકરી.
થઈ જાય, કોઈ ચિંતા નહીં, મળી જશે. આયલા છો
ઈ ભુવાજી તમે નતું કીધું દુખે ને મેલું હે ને બાબત ઈ આસકા મને આવી છે.
પણ આવતા નહીં. ઘરવાળા આવે તો તમે હારે તો એને બધું નક્કી થાય.
મેં તો ટેક કરી કીધું મારી મટાડે તો તું ને રાખે.
બાપાનો ઉપાડો અહીંયાથી ડાયરેક્ટ ગાડી ગાલી
બાપો તો તૈયાર થઈ
તો ચમ આવતા નહીં?
તૈયાર થઈ, પણ પેલો ભાઈ કે ઈ કરવું એ મેલું તમે નોમે આલે
જે હાલ્યું, પણ મોણા તમે હારે હોય તો તમે બધું થઈ જાય.
પણ મારી હું નાખી મારા ઉપર તો વિશ્વાસ.
બોલ, બૈરા મોણાનો મારો બહુ વિશ્વાસ નહીં કરતો, પહેલી વસ્તુ. અને બૈરા ત્યાં તમે આયા હું જવાબ આલો એ બરોબર છે, બાકી લેડીઝને આજ દાડોથી જવાબ નથી આપ્યો. સમજે?
તો અમારા ગોઠનું
તકલીફ હોય એને કહી દે કોઈ મટી જશે,
આ ગોઠનું એક સામાન્ય રીતે
મટી ગયું બસ, મટી જાય.
સામાન્ય.
25 કિલો ગોળ ગાયું ના લેજો, 25 કિલો. કેમ કે દુનિયામાં દેવ શું, તમે આવશો, તમારો ઘરવાળો હારે હશે, તમારે ઘેરથી છે, મોટું ઉંમર લાયક હશે, એને જવાબ આપશો તો મજા આવશે. તમને સમજવામાં સારું રહેશે, મારા ભુવાને બોલવામાં સારું રહેશે. કારણ કે એક મર્યાદા હોય, એક સીમા મર્યાદા છે.
30 નંબર. બે જવો,
પેલા એ બોલીને કે મારી પાઘડી છે, એમાં મારી પાઘડી, મારી આબરૂ, મારી ઇજ્જત લઈને આવું છું.
બે ને તમે.
અને પૂછો તો નમ્રતાથી ભાઈની રીતે તમે પૂછો એટલે તમને બધા જવાબ મળી જાય. અને પૂછવાની અલગ અલગ રીત હોય છે, બોલવાની રીત હોય છે. મારો ભગવાન મજા કહે છે. બોલો કાકા, વિડીયો જોયો? બરાબર, રોજ જોવો છો?
હું ઘેર બેઠો છું.
બરાબર. શું તકલીફ છે?
તકલીફમાં અમારા ઘેરથી એમને કમરની તકલીફ છે અને એમને બાધા રાખી છે એટલે રવિવાર આવશે.
બરાબર બરાબર.
અને અમારી ફાઇલ મૂકેલી છે અમેરિકા.
અમેરિકાની ભાઈ, શું નામ છે તમારું?
અમૃતભાઈ તારાભાઈ પટેલ,
અમૃતભાઈ કેવા? પટેલ કડવા.
કડવા પટેલ.
હસબન્ડ વાઈફની ફાઇલ મૂકેલી છે.
ફાઇલ મૂકેલી છે અમારા સારા લાઈનમાં. અને અમારા બાબાને હજી મેરેજ નથી થયું.
બરાબર. ફાઇલ અમેરિકામાં તમારે જવાનું, બાબાને જવાનું?
બધાને જવાનું, બાબાનો નંબર આવે તો જવાનું. અમારા બેનું તો ફાઇનલ જેવું જ છે, પણ બાબો આવશે કે નહીં હંગાતી.
એ બાબાનું આની સમજો, આની કઈ કરતો આવા બસ હવે નહીં વાગે. અમૃતભાઈ કયા ગામના વતની?
અંબાવાડા, સાબરકાંઠા જિલ્લો,
હિંમતનગર.
હિંમત
તમે આ રહ્યા
અમારા જોડે.
ડોલે વગાડજે. એ સભાવાળો અમૃતભાઈ વેળાએ રાહુલભાઈ વેળાએ મેલડી બનીશું. સભાવાળો મારી નાત વિહોતરને અમૃતભાઈ અમેરિકાના વિઝા ના લાવતો વેળાએ મેલડી. એ સભાવાળો અમૃતભાઈ, અમૃતભાઈ ફાઇલ મોકલી પણ બે નંબરમાં મોકલી છે. ભાવ નક્કી કરીને બેઠા છો, લાખોના હિસાબ પડ્યા છે. વેળાએ હું મેલડી બોલું ભાઈ. એ વાળું અમને ભાઈ પૈસા ઘરના નથી, વ્યાજના રૂપિયા અમેરિકામાં ઓટો મારવા જવું છે, મારા મેલડીના રોમ કે છે. પણ જો મારો ભગવાન કે છે, હું સીએન ભવાની મેલડી કહું છું કે અમેરિકાની લાઈન ના જો વિઝા ના લાવું તો મારું નામ માતા નહીં ભાઈ. પણ ઇન્ડિયા સારું છે, ઇન્ડિયા સારું છે. અને હવે ઉંમર થઈ ગઈ છે એટલે હવે છોકરાને મૂકવાનું રાખો.
હા, પણ છોકરો આ મારા હંગાથી આવે તો એક વખત હું જઈ આવું એમ.
હા, પણ જો અમેરિકાના વિઝા મળે તો એમ માનજો હું મેલડી બોલી અને ચેતર મહિનો આવતા આવતા અમેરિકાના વિઝા આવી જાય તો તો માનજો હું મોરાલની માતા બોલી ભાઈ. હા, એક તો અમેરિકા પહોંચી ગયો લે કે હું મેલડી બોલી હતી કે અમેરિકાના વિઝા ના લવડાવું તો મારું નામ માતા નહીં. છત્રી બોલી હતી બત્રી દાડે વિઝા લઈ દીધા. આવી માતા છું. પણ મજા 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 કહું છું, જો બે અગરબત્તી કરજો, વિઝા ના લાવ તો મારું નામ માતા નહીં.
માતા દરરોજ અગરબત્તી ચાલુ પણ જૂનું ઘર મારે વેચવું છે તો શું કરું મારે?
જો મારો ભગવાન મજા. હું પેલાય બોલી કે અમેરિકા જવા રૂપિયા ઘરના નથી, મકાન વેચવા કાઢ્યું છે
નથી તો કાઢી વેચ્યું જ નહીં. આ બૂન મારા કુવાસની ઢોર બોધો.
નહીં. જો મારો ભગવાન મજા કહેશે,
એ નરા, પેલા ભાઈ કાચનો ફોટો ફોડે ના પાડે.
એ પ્રભુ, જો મારો ઈશ્વર મજા કહેશે. બોલો 31 નંબર, 31
30 30.
મારે કહેવાતું નહીં.
એટલે અમને મને વીડિયો બતાવી, મેં તમારો વીડિયો જોયો.
બોલો.
હું 10 ગોળી કરું ત્યારે જ ઊભી થઈ શકું છું. રિપોર્ટ નોર્મલ આવે છે, પણ આમ વાર ડોક્ટર કહે છે કે વાર.
આ થોમસ.
10 ગોળી ગળો એટલે ઊભા થો છો.
હા.
10 માંથી 10 દિવસ બોલો, 11 દિવસ બોલતી નહીં.
તમારે.
જ્યાં 11 દાડા થતા થતા બધી ગોળીઓ બંધ ન કરાઈ તો મારું નામ મેલડી નહીં લે.
એવા કહેજો મારે.
એ સભાવાળું શું થયું લે?
હવે તમને ખરાબ કરી દે.
હા, શું નામ છે? મોઢા બેહી ગયું એમ ને?
તારી તો
હા હા,
તું એમ નહીં માને, ઉભો રે.
કેમ નહીં માને ઉભા તાણે?
ના ના, હેરે ને આલા અભી પોતા હું રૂકો.
अभी बहुत हंसा आ रही है ना, दांत तोड़ के एक निकाल देते।
ક્યાંનો છે?
કે
ભિલોડાથી આગળ.
ભિલોડાથી આગળ. શું નામ છે તમારું?
શું નામ છે તમારું? એનો મતલબ આપણે નહીં જાણતા.
મારું સુરેશ ને આનું મયંક.
મિસિસ
સલ્લાબેન.
तो भेजा क्यों फिर?
पता चल रहा है कौन बोल रहा है?
पता तुम्हें नहीं चल रहा क्या?
तू मुझे जानता नहीं है मैं कौन हूँ?
नहीं जानता है।
हिंदी कब से बोलने लग गया?
तुझे बताया ना, तू क्या कर रहा है?
कोई तेरे घर में तो कोई हिंदी बोलता नहीं है, तू आया कहाँ से ये बता ले पहले।
सुनूंगा नहीं, रुको जरा।
તમારા ઘરમાં હિન્દી કોઈ નથી બોલતું?
ઈમા ઈમા
હિન્દી તો નથી બોલતા બધા, પણ આ કાર્ટૂન ને આમ બધા જોવે ને બધા, એટલે.
ફેંક તારો માઈક.
કાર્ટૂન નહીં, આ કાર્ટૂન વાળો માણસ છે.
માઈક ફેંક દે જરા.
આ દવા ઉપર જ રહે છે પાછો 10.5 વર્ષથી.
હે?
દવા ઉપર જ રહે.
કેટલા ટાઈમથી થાય છે?
એ શરૂઆતથી જન્મ.
અભી બતાતા હું શું ખબર પડી.
હા, વગાડ ઢોલ યાર તારા ના બે.
वही रुक जाने का।
अब तेरा पता चल गया सबको। जंद से जंद। हाँ,
हमला करो।
चल चल।
चल माही ऊपर।
हाँ, मौलवी मौलवी है, मुसलमान का बच्चा है, मुसलमान का बच्चा है तू। એ સભાવાળો બોલ કુમારશી, તારી ગોળીઓ બધી 10 દિવસમાં બંધ થઈ જાય.
અને ગમે તેટલું કામ કરું પણ ફળ નહીં મળતું.
ચિંતા છોટે.
દિવસનું 10,000નું દૂધ લઉં તો બી પણ પૈસા જ ના બચે.
હે, જો મટી જશે, હું મારા મેલડીના રોમ કે છે, બધી રીતે સારું થઈ જાય. બે અગરબત્તી ચાલુ કરો. બોલો ભાઈ, 31.
ઓ દશાભાઈ,
30 નંબર 30.
ઓ દશાભાઈ, દોરો આલજો.
હવે તું હોય 30 નંબર.
હાલજે.
હવે ઝડપમાં આવી શું કહું છું? પગ પગ કર્યું છે પણ માતા ઘરમાં રાશીને બેઠા છો, મારા મેલડીના રોમ કે છે લે. હે? આ કુવાસી જ કાંઠે દેવ છે ભાઈ. અને વેળાએ હું સૈયદ ભવાની માતા કહું છું, બે મકાન કેટલે બદલાયા તમે?
દર્શન કરે આગળ આવો ને.
બે મકાન ક્યાં બદલ્યા?
ટોકન છે, ટોકન.
હે, બદલાયું. કોનું મકાન લીધું તમે? પ્લોટ લીધો, પછી તકલીફ આવી. પ્લોટ લીધા પછી તકલીફ આવી કે વેળાએ હું શેર ભવાની મેળી કહું છું, મારું બોલેલું કોઈ દાડો ભય પડતું. એ પ્લોટનું દેવ છે એ ખરું છે. શું કર્યું? એ પ્લોટ તોડી મેં શું બનાવ્યું?
મકાન બનાવેલ છે. મકાન આજે 20 વર્ષ થયા, 12, 15, 20 વર્ષ થયા.
મેં શું હતું? મેં કઈ હતું અંદર?
ના, કાંઈ નહોતું, પટ જ પ્લોટ જ લીધો હતો.
બરાબર. કોઈ ડેરી, કોઈ મંદિર નાનું ચમના
ના, એટલે અમને ખબર નહીં કોઈ હશે તો મેં તો પ્લોટ જ લીધો તો પ્લોટમાં જ મકાન બનાવ્યું.
આને વખો મટી જાય બોલ. અને ચારે વાર થતા થતા મટી જાય એમ મોંજેક હું મેળી બોલી મટી જશે. અમારા મેલડીના રોમ કે છે. બે અગરબત્તી ચાલુ કર જા.
અને એમ બીજી એક ઠકાણે બાપા એમ કીધું ગોગા બાપા નડે છે, નાગદેવનું છે.
ના, કચ્છ બાજુ નથી આવતા, બનાસકાંઠામાં જ છે કોકો. બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા એ બાજુ ખરા.
એટલે બધે તમે પૂછા કરી તો ખ્યાલ આવે ને.
અહીંયા ભૂકંપ વધારે આવે એટલે એ બાજુ ઓટો ના મારે મારો નાથ
પગની તકલીફ બહુ છે, પગ તો નથી ઉપડતા કે નથી હલાતા.
નથી. મટી જશે એટલું હું મોરાલની માતા કહું છું ભાઈ.
ચિયો નંબર આવ્યો?
પછી ભૂમિનું શું કાંઈ પૂછા કરી જોવાનું.
બરાબર. પછી 26 ચાલુ કર્યા ને નથી અમે અમાર પાછો કાકો હવે એને નથી. પછી 26 એટલે 6 મહિના થાય. રેડી થઈ ગયું? ચોપડામાં નામ લખાઈ દીધું. તો પણ ફોન કરો ને તાણે યાદ કરાવો. જય માતાજી. ચાલો તો હાલ લઈ જશે, મને ઉપાડે કોઈ આવી જશે. જા બહુ કોઈ ચિંતા નહીં. આગા કરો.